આવી જાય.
રહેતા હોય છે.
બધા લોકો એવા ઊંધા ઊંધા જે છે એ ઈલાજ લઈને આવી જાય છે, પણ જે મેઇન પ્રોબ્લેમ છે કે જે બ્લિંકિંગ કરવાની પ્રોબ્લેમ, સ્ક્રીન સાથેનો જે મોહ જે છે ને એ તમને છૂટવા નથી દેતો.
હમ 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 હમ
એ
કમ્પ્યુટર, લેપટોપ પર, સ્ક્રીન ઉપર જે લોકો સતત કામ કરતા રહેતા હોય છે, એમને એક સમય એવું પણ આવે છે કે જ્યારે આંખમાં દુખાવો થવા લાગતો હોય છે અને ત્યારે એ લોકો એવું કરતા હોય છે કે કોઈ પણ જે ચશ્માની દુકાનવાળા છે ત્યાંથી બ્લુ સ્ક્રીન વાળા જે ચશ્મા છે તે પહેરી લે, કેવી રીતે જાતે જ જઈને કોઈ એનું નિરાકરણ શોધી લેતા હોય છે. એ લોકોને તમે શું કહેવા માંગશો?
જો કહું તો બ્લુ કટ ગ્લાસીસ ને એ બધું ઘણું બધું જે છે માર્કેટમાં હોય છે, પણ એ દરેક વસ્તુ જે છે એ એવી રીતે ડ્રાય કંટ્રોલ કરવામાં મદદ નથી કરી રહી. ક્લિયર લાઇન છે, કોઈ બી માણસ જે છે, કોઈ બી ચશ્માની દુકાનવાળો કે કોઈ બી વેબસાઇટ કે કોઈ બી પોડકાસ્ટમાં ગમે ત્યાં તમે સાંભળ્યું હોય કે બ્લુ કટ લેન્સીસને આ તે, પણ એ વસ્તુઓ તમારી ડ્રાય કંટ્રોલ કરતી નથી. એ માત્ર ને માત્ર આંખની અંદર જે છે એ બ્લુ લાઇટ હાર્મફુલ રેઝ હોય એને જતા રોકે છે કે રેટિનાની ઉપર જઈને એને નુકસાન કરતા રોકે છે, પણ એ જે છે ડ્રાય કંટ્રોલ નથી કરતા. તો ડ્રાય કંટ્રોલ કરવા માટે તો તમારે 20થી 25 મિનિટ મેક્સિમમ સ્ક્રીન તમે જોઈ શકો, એનાથી વધારે એક સ્ટ્રેચમાં ના જોવાય અને દર મિનિટે 16થી 17 વાર બ્લિંકિંગ કરવું જરૂરી છે. હવે પ્રોબ્લેમ શું છે કે આપણે બીજા બધા એવા ઉપાયો લઈએ છીએ કે ઘણા લોકો સ્ક્રીન પર ફિલ્ટર લગાવીને આવી જાય છે કે મેં સ્ક્રીનની ઉપર ફિલ્ટર લગાવ્યું કે મારી આંખને નુકસાન નહીં થાય. ઘણા લોકો જે છે ચશ્મા પહેરીને આવી જાય.
ચશ્મા પહેરતા હોય છે.
બધા લોકો એવા ઊંધા ઊંધા જે છે એ ઈલાજ લઈને આવી જાય છે, પણ જે મેઇન પ્રોબ્લેમ છે કે જે બ્લિંકિંગ કરવાની પ્રોબ્લેમ છે કે જે સ્ક્રીનમાંથી બ્રેક લેવાની જે પેલો રસ્તો છે એ અપનાવવા લોકો રેડી નથી, કારણ કે એ જે છે એવું કરવાથી તમને જે છે ને કે જે સ્ક્રીન સાથેનો જે મોહ જે છે ને એ તમને છૂટવા નથી દેતો.
હમ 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 હમ
એ એટલે એના કારણે આ થોડીક ડિફિકલ્ટ વસ્તુ બની ગઈ છે. અને બ્લિંકિંગ કરતા રહેવાનું, બ્લિંકિંગ ના કરવાનું રીઝન જો હું તમને એક્સપ્લેન કરું ને તો સ્ક્રીન જે છે ને એ બહુ આપણા માટે એક જિજ્ઞાસાની વસ્તુ છે, કારણ કે નોર્મલ તમે બુક રીડ કરતા હો ને તો તમને ખબર હોય કે મેં બે લાઈન વાંચી છે અને ત્રીજી લાઈન ત્યાં જ રહેશે, એ હલશે નહીં એની જગ્યા પરથી.
હમ હમ રવિવારે. હા હા,
એટલે તમે વચ્ચે બ્લિંક કર્યા કરો, એટલે બ્લિંક કરીને તમે આગળ વધો, કારણ કે તમારા મગજને ખ્યાલ છે કે આ વસ્તુ અહીંયા જ રહેવાની છે.
સ્થિર.
હા, પણ સ્ક્રીન કેવું છે કે ત્યાં આગળ દરેક વસ્તુ જે છે મૂવ કરે જાય છે.
હમ
એટલે હવે તમે આજે ટાઈપ કરી રહ્યા છો તો આના પછીનો અક્ષર બરાબર ટાઈપ થયો કે ના થયો, ક્યાં તો તમે કોઈ વચ્ચે કંઈક વિડીયો જોઈ રહ્યા છો તો આના પછીનો સીન શું આવવાનો છે.
હમ હમ
સો આ દરેક વસ્તુ કેવી તમારે થતી હોય છે કે જઈને તમારા મગજને જિજ્ઞાસા છે આના પછી શું થવાનું છે, અને એના કારણે તમે બ્લિંક કરવાનું ભૂલી જાઓ.
હમ હમ
હવે બ્લિંક કરવાનું ભૂલી જાઓ એના કારણે આંખની ઉપરનું જે લેયર જે છે ને એ તો હવાના સીધા કોન્ટેક્ટમાં આવે છે.
હમ હમ હમ
જેમાં આપણે આ ટેબલ પર બી એ પાણીનું ટપકું પડ્યું હોય ને તો એ 2 મિનિટમાં ઉડી જશે, કારણ કે હવાના કોન્ટેક્ટમાં છે ને એ હવામાં પાણી જે છે ભળી જશે.
હમ હા. હમ હમ
સેમ રીતે આંખની ઉપર જે આંસુનું લેયર જે છે ને એ પણ જે છે હવામાં ભળી જાય છે અને આંખો ડ્રાય થઈ જાય છે. અને આપણે બ્લિંક કરીએ તો અહીંયા ઉપર ગ્રંથિઓ છે, જેની અંદરથી પાણી જે છે એ સ્ક્વીઝ થાય અને પાણી આવી જાય આંખની ઉપર અને એ આંસુનું લેયર ફરીથી બની જાય. પણ આપણે બ્લિંક કરવાનું ભૂલી જઈએ અને આ આંસુનું લેયર ઉડી જાય અને લોંગ ટાઈમ માટે આવું કરીએ તો આ ગ્રંથિઓ જે પાણી બનાવી રહી છે ને, એ પણ પાણી બનાવવાનું ઓછું કરી દે, એટલે પરમેનન્ટ ડ્રાય આઈ થઈ.